અરે હું જાણવું છે, મને લાગે છે ગધનો વંડિયું ઠેકી ગયો, વંડિયું. આ ઝાડવાને લીધે અટવાઈ ગયો, બાકી આયા જ પડ દે ગધનાને. ક્યાં ગોતવો?
એ હેડશોટ દે, હેડશોટ દે, હેડશોટ દે. એ ફટાફટ ફટાફટ ફટાફટ. હા રેડી. એલા યાર, હું તને કહું ત્યારે હેડશોટ દેતો જા. હાલ હવે આમ સાઈડમાં વયો જા, સાઈડમાં. હા રેડી રેડી. હાલ હાલ, હું વડલે પહોંચું છું, ત્યાં લગીનમાં નવું મિશન ચાલુ કર. હાલ ઓકે. વાહ ભાઈ વાહ, ગેમ રમવાની આ મજા છે. આખો દી ગેમ રમતા રહ્યો અને મોજ કરતા રહ્યો.
આ ગધનો મળતો નથી મારો હાળો, ક્યાં વયો ગયો?
એ જલ્દી જલ્દી જલ્દી, દિવાલ ઠેક, દિવાલ ઠેક, દિવાલ ઠેક. અરે ખબર છે તું એક દિવાલ ઠેકી ગયો, બીજી ઠેક ફટાફટ, બીજી દિવાલ ઠેક. અને સામે કોઈ દેખાય ને એને ગોળીએ દઈ જ દેજે.
હે, ગોળીયું માર, દિવાલ ટેક. આ તો ગધનું મેં હમણાં જોયું એવું જ છે. મારો હાળો ઓલાથી મળેલો લાગે હો. જવા દે તો.
એ ready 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 ready. હા done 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 done. હા ભાઈ, એમ જ કર, એમ જ કર, એમ જ કર.
એલા એ, હું કરસ તું આયા?
એ ભાઈ, તમે તમારું કામ કરો ને મને ડિસ્ટર્બ કરો, don't disturb me, okay?
એલા એ, પોલીસ વાળાને કેસ તું એવું?
હા પોલીસ સલામ સાહેબ, પણ તમે તમારું કામ કરો, મને મારું કામ કરવા દો. એ હા હા હા, મારા બાજુમાં ઉભા ને એને ભડાકે દે, ભડાકે ભડાકે. હા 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 રેડી.
એ ક્યાં ભડાકે દે?
એ એ એ સાહેબ, એ તમને કીડીયું ચડે છે, જાનુ હમણાં ઉભા રહ્યો ને તમને કોઈ દેવાનું નથી કહેતો. એ હા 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 રેડી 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 રેડી. અરે ભાઈ, મારા બાજુમાં ઉભો, એ ભડાકે ને એક કામ કર, હેડશોટ દે, હેડશોટ હેડશોટ. હા હા હેડશોટ.
એ તું કરે છે હું મોબાઈલ દે. હે, અરે અરે, મિશન ચાલુ છે ગધરા.
એ મારો મોબાઈલ લાવો, એમાં ઇમ્પોર્ટન્ટ મિશન ચાલુ છે.
કહેનો હું કેતો તો ભડાકે દે ને હેડશોટ દે ને, કોને કેતો તો? હે,
અરે ઈ તો હું મારા સાથીને કહેતો તો, પેલે એને દિવાલ ઠેકાડી, પછી હેડશોટ મારવાનું કીધું. એને ગધેડાને કાંઈ આવડતું જ નથી હો.
અરે પકડાઈ ગયો ગધરા. હે ચોર ગઠિયા, કહેનો તારી તલાશમાં હતો, આજે ફાઇનલી મળી ગયો.
હે એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આ પેલે કાટલો મૂકો તો.
ખાટલો નહીં મુકાય, તું ચોરના પેટનો જો, સમજાણું?
એ અરે પણ
અરે ઓલો સાથી હતો ને, એને તું કેતો દીવાલ ઠેક ને હેડશોટ માર. હારું તું આ તો હું બચી ગયો, બાકી તો મારા આર પાર ગોળી હોય ને ક્યાંથી હેડશોટ માર?
તમને ગોળીઓ કોણ મારે? અહીંયા કોઈ છે જ નહીં. અરે સાહેબ, તમને કઈ ગલતફહેમી થાય છે હવાર હવારમાં. એમાં એવું છે કે હું મોબાઈલની અંદર ગેમ રમતો હતો, હું ગેમમાં કહેતો હતો કે મારા સાથીને ગેમ રમતા નથી આવડતી.
બેટા, બધાય ચોર ગઠિયા હોય ને બધા આતંકવાદી હોય ને, ઈ પેલા એમ જ કે કે હું ગેમ રમું, પછી છે ને ગધના કાંડ કરી નાખે, સમજાણું? એટલે હેડશોટ ક્યાંથી આવશે?
એ ક્યાંયથી નહીં આવે સાહેબ, તમે હું કામે મૂંઝાવ છો?
અરે મુંજાતો નથી, તારા સાથી પાસે મને લઈ જા.
હે મારા સાથી? અરે ભાઈ, ઈ તો રાજકોટ છે, હું અહીંથી રમું, ઈ રાજકોટ થી રમે છે.
લે ગધના, રાજકોટ પકડી દીધો. અરે ગમે એમ કરીને બોલાય, ગમે એમ કરીને, સમજાણું?
એ
અને આયા જઈશે રાજકોટ નહીં ગયો, મને તારી ખબર છે. આ તો તું ખોટું બોલે છે. હાલ મારી એને ગોતવા એને.
હે ગોતવા? પણ મને ખબર નથી કયો સાથીને ગોતવાનો છે. તમારે ભેગું આવું? મારે તમારી ભેગું નથી આવું.
એ સાની મની નો રે, બાકી જેલ ભેગો કરી દે.
એ ના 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 ના, જેલ ભેગું નથી આવું. હાલો હાલો, કોણ જાણે કયા સાથીને ગોતવાનું કે. અરે સાહેબ, હું તમને સાચું કહું છું, તમને કઈ ગલતફહેમી થઈ છે, તમે મને મૂકી દ્યો.
તારો સાથી ક્યાં છે ઈ કે મને ખાલી.
અરે ઈ ચોરીમાં સાથી નથી, ગેમ રમવામાં સાથી છે ને. ઈ સાચું કહું છું, ઈ રાજકોટનો છે, મારો માસીનો છોકરો જ છે.
રાજકોટ હોય કે અમદાવાદ, એસટી અમારી, સલામતી તમારી. બસમાં વયા જા, હું બસમાં, સમજાણું? પણ પકડવાનો થાય જ છે ગદનાને.
અરે યાર, હું ક્યાં હલવાઈ ગયો? અરે સાહેબ, આ તમે ક્યાં ખૂણા ખાચકામ લઈ આવ્યા મને? અરે
ગધનો ચોર ગઠિયો છે ને, અહીંથી જોંડી ઠેકીને ભાગ્યો તો, સમજાણું?
હા, પણ જ્યારે ભાગ્યો તો ત્યારે અહીંયા અવાય ને, હવે અહીંયા આવીને હું ફાયદો?
અરે જ્યારે ભાગ્યો ને તે મેં વિચાર્યું કે ક્યાંક આજુબાજુ હશે તો એ વંડી તો ઠેકી ગયો. પછી તું મળ્યો ગધના, તું સાથી જો એટલે, સમજાણું?
અરે હું સાથી નથી, નથી.
અરે તું જો, અરે તે ક્યાંની હું લપ લઈને બેઠી છે હવે, બાકી જેલ ભેગો કર દે.
એ ના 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 ના, જેલ ભેગો નહીં. હાલો ગોતીએ બીજું હું હવે ક્યાંક આગળ.
એક કામ કર,
હા,
અલે આ મોબાઈલ રાખ તું હે ને, આ મંડી ઠેકીને ઓલી બાજુ હોય બરાબર છે, મળે ને એટલે ડાયરેક્ટ મને ફોન કરી દે.
એ મારો ફોન. એ હા હા, વાંધો નહીં. તમારા નંબર?
એ પોલીસ વાળા નંબર માંગે છે, પોલીસ વાળાના.
એ હા હા હા, કરું કરું ફોન હો.
હા રેડી. અને હા ભાઈ, ભાગવાની કોશિશ કરી ને એટલે ઘરેથી ઉપાડીને મારી હો તને ઘરેથી.
એ નહીં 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 ભાગું, નહીં ભાગું, બસ મદદ કરું, મદદ કરું. હા હા.
આમ કોઈ થાય.
અરે યાર, આ હવાર હવારમાં હમતું પકડ્યું ક્યાં મેં હાથમાં લઈ લીધું? આ ચોરને મારે ક્યાં પકડવો? આ મારા મગજના તાર ખેંચાઈ ગયો. હે, મોબાઈલ તો આવી ગયો. એક કામ કરું, થોડીક વાર ગેમ રમીને માઇન્ડ ફ્રેશ કરું. હા, રેડી રેડી. હાલો ચાલુ કરી. હા, રેડી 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 રેડી. એલા એ બંધ ગાડીની જેમ હું રિવર્સમાં આવસ તું? આ રોડ ખુલ્લે ખુલ્લો જામ, સીધે સીધો વયો જા ને ભાઈ.
એ હા ભાઈ, ભૂલ થઈ ગઈ, સોરી ભાઈ. હવે
એ હા હા હા, એ જી મારી યારે ભટકાણો. હા હા હા, એને ઉડાડ દે, ઉડાડ દે, ચોર છે, ચોર છે. હા, ઉડાડ દે.
હે, ચોર છે? ચોર તો હું છું ને, આ ઉડાડવાની વાત કરે છે.
એ ઉડાડ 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 ઉડાડ.
પોલીસમાં નથી ને ક્યાં? એ શું કરસ તું? હે,
એ ભાઈ, હું જે કરતો તારે હું પંચાયત છે, તું જાને યાર. એક તો હવારમાં ઓલા ચોરને પકડવામાં મારો મગજ ખાલી થઈ ગયો છે, ઉપરથી હવે તું મારો મગજ ખાલી કરવા નીકળ, મારો માઇન્ડ ફ્રેશ થવા દે.
ચોરને પકડવામાં? ચોરને પકડવામાં મને તારી ભલી થાય.
એ એ એ એ ભાઈ, એ એ, એક મિનિટ, એક મિનિટ. એ ભાઈ, એ એ તું મને મારે કા?
અરે મારે નહીં ને તો શું કરે ઈ તું વિચાર લેજે, મેં તને કેમ માર્યો હો?
હે એલા એ, આ ગધનો મને બજાવીને કા વયો ગયો? કોણ હતો? હે, ક્યાં કા ચોર તો નતો ને? પોલીસને ફોન કરવા દે. એ હલો, એ એક જણો મને મારીને આ રોડે વયો ગયો છે. હા હા, મને એવું લાગે છે ઈ ઓલો ચોર જ છે જી તમે ગોતો છો ઈ. હે એ હારું હારું, આવ્યો આવ્યો, હાલો હાલો. હા,
હા, કેમ છે? હારું ને?
ઓ સાહેબ, એલા એ એટલે અરે સાહેબ, તમે મને ધંધે લગાડીને પોતે અહીંયા રિલેક્સ ની જેમ ઊભા છો ને કેમ છો ને આમ છો ને તેમ છો ને એવું કરો છો. અરે સાહેબ, તમારા ચક્કરમાં મને કોકમાં બજાવીને વયું ગયું.
એ મારો પ્રશ્ન નથી, સમજાણું? અને હું જી કરતો ઈ તારે ક્યાં જોવાનું છે? ઈ મારે જોવાનું છે, સમજાણું? અને હું કહેતો તો ફોન કરીને મને હું બોલાવ્યું?
અરે ફોન કરીને એટલે બોલાવ્યો કે ઓલા રોડ ઉપર છે ને મને ચોર દેખાણો તો ચોર.
હા, તો કેટલા તેને પકડ્યો કા નહીં?
<laughs> એમાં એવું હતું કે પેલે મને શરૂઆતમાં ખબર ન પડી કે આ ચોર છે, પછી જેવો મને બજાવ્યો ને પછી ખબર પડી કે ઈ ચોર છે. પણ મારા મોબાઈલમાં ગેમ ચાલુ હતી એટલે પછી મેં કીધું કેમ પકડવો. સાહેબ સાહેબ સાહેબ,
એલા ગધના, ન્યા ચોર બાજુમાં ઊભો હતો અને તું ગેમ રમતો તો હે? હવે તું હેને ગેમના કારણે અંદર ઘાલાયો. હા,
એ ના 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 ના, મારે ક્યાંય નથી ગલાવું, ક્યાંય નથી ગલાવું. એ હવે હું જાઉં છું, જાઉં છું, ગોતું.
એ તને હેને એકલા મૂકવા જેવો નથી, તું મારી ભેગો હાલ હાલ ચોરને ગોતવા.
હે ભેગો હાલો.
હા, મળતો નથી. એક મિનિટ.
સાહેબ, કાટલો તો મૂકો મારો.
હા, એ જોમા ઘરવાળીનો ફોન છે. એ હા, એ હા હા, એ એક મિનિટ ઉભો રહેજે, આયા આયા જ ઉભો રહેજે, જાતો રહી જાય.
હા હા,
એ 2 કિલો રીંગણા લેતો આવી મારી માં.
બોલો, પોલીસ વાળાનો એવો આલમ છે હો, ઘરવાળીથી તો બધાય નહીં ફાટે. ગામને ભલે ડરાવતા હોય પણ પોતે ઘરવાળીની સામે બીને રહેતા હોય છે હો ભાઈ. હા હા હા, 2 કિલો રીંગણા લઈને જાહે.
હું કે
કે એટલે હું કઈ તારા માસીનો છોકરો છું? હું કે
હું પણ અહીંયા કેમ ઊભો?
કા આ રસ્તો તારા બાપનો છે?
એ બાપ ઉપર કોને જાત તું? હે, ઇજ્જતથી વાત કર તો ઇજ્જતથી વાત કરવાની હો ભાઈ. હા,
એ ભાઈ, એ મારે પંચાયત નથી કરવી, તું તારું કામ કરતો ઈ કર ને, નીકળ ને ભાઈ છટક.
એટલે એમ નહીં નીકળ ને છટાક ને પંચાયત, તું મને પંચાયત કે છે મેં તું કહીશ તો વયો જાય છે મેં. એ તું હુલ કોને બતાવે છે હુલ?
અરે હું કોઈને નથી બતાવતો ભાઈ. એ ભાઈ, તું હવાર હવારમાં છે ને મગજના તાર ખેંચવાનું બંધ કર. તું જ્યાં નીકળતો હોય ને ત્યાં નીકળ, બરોબર?
એ હું ટેલિફોન ડિપાર્ટમેન્ટમાં જ કામ કરું છું, તાર ખેંચવાનું જ મારું કામ છે. મને તારની વાત ના કરતો. અરે નીકળ નીકળ કોને કે? ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી.
એ ભાઈ, ઇજ્જત વાળી નો થતો. હું છે તારે બોલ, હું છે તારે બાજુ છે હવાર હવારમાં બોલ.
એક તો સવારે ઘરવાળીની માર ખાઈને આવ્યો છું અને આ મારા હાથથી રીબાવાનો છે. એટલે
એ એ એ એ એ, એક મિનિટ, ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, એ જલ્દી આવો.
લા ભાઈ, હું છે થયું? હું હવે તને પાછો હું રાડે રાડ થયો?
અરે યાર, તમારા ચક્કરમાં અહીંયા છે ને જી આવે ઈ મને બજાવીને વયા જાય છે. હમણાં એક જણો આવ્યો તો પોતે એની ઘરવાળીનો માર ખાઈને આવ્યો તો એને મારા ઉપર હાથ સાફ કરી નાખ્યા. તમે ક્યાં વયા ગયા તા?
એલા એ તું માણસ છો કે ઢોલ છો? હે ગમે ઈ.
આ બધુંય તમારા ચક્કરમાં થયું છે. તમારા કહું છું હું મુજરીમ નથી, કહું છું ગુનેગાર નથી, કહું છું હું ચોર નથી, એક ખાલી સાદો માણસ.
એ શાંતિ રાખ, પેલા વેલા તો શાંતિથી વાત કરી, સમજાણું? અને હું ચોર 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 ચોર, અરે બધાય ચોર ગઠિયા હે ને એમ જ કહેતા હોય કે ચોર.
અરે ખબર છે, ખબર છે, તો બધાય પોલીસ વાળાના ડાયલોગ આ જ હોય કે બધાય ચોર આવું જ કહેતા હોય, બધાય મુજરીમ આવું જ કહેતા હોય. પણ ઈ જે મુજરીમ હોય ને ઈ કહેતા હોય છે હું મુજરીમ નથી, હું નિર્દોષ છું.
હાલ ભાઈ, જેલ ભેગો હાલ.
એ ના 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 ના, સોરી, માફ કરી દો. પણ સાહેબ તમે ઈ તો કયો, મને અહીંથી છુટકારો ક્યારે આપશો?
જઈએ, તારો સાથીદાર મળશે ને જઈએ, સમજાણું?
અરે યાર, ઈ મારો સાથીદાર નથી, આ તો કારણ વિનાનો લેવાના દેવામાં હું પડી ગયો છું હો ભાઈ.
એ તું હાલ મારી એને ગોતવા, બાકી જેલ ભેગો કરી દઉં.
કારણ વિનાનો હલવાઈ ગયો માયરો.
હું થયું સાહેબ, ચોર દેખાણો?
અરે ચોર નથી દેખાણો, રસ્તાના બે ફાટા પડી ગયા.
હા હો, ઈ તો છે.
ઓહો, હવે શું કરવું?
શું કરું? એક કામ કરું સાહેબ, હું ઘરે નીકળું હવે.
હા, એ કોળિયા કીધું ઘરે નીકળું. હે, ઘરે બરે કઈ નથી જવાનું, સમજાણું? એટલે હું વિચારું છું કે જો આપણે આ રસ્તે જાવું ને તો ચોર બીજા રસ્તે નીકળી જાય તો.
ઈ પોઈન્ટ છે.
હા, એટલે હે ને તું આ રસ્તે જા અને હું આ રસ્તે જાઉં.
ના સાહેબ ના, હવે મારા ઉપર રહેમ કરો. ચોર છે ને ફૂલ ડેન્જર માણસ છે ને ઓલરેડી છે ને મેં બે વાર માર ખાઈ લીધી છે, એક ચોરના હાથે અને એક ઓલા જબ્બાવાળાના હાથે, બરોબર? હવે મારે વધારે માર નથી ખાવી, મારું શરીર વધારે નહીં ખમી શકે, મને માફ કરો.
કાંઈ વાંધો નહીં, હું તને માફ કરી દે, પણ જેલમાં.
એ યાર,
હા તો હે ને, હા ભાઈ, તું ઓલા રસ્તે જા, હું આ રસ્તે જાઉં, સમજાણું? જેવો ચોર મળે ને એવો ડાયરેક્ટ ઝાલી લેજે, પકડી જ લેજે, એને ડાયરેક્ટ સ્થિર જ કરી દેજે, સમજાણું? હલવો જ ન જોઈએ ગતનો. તારો મોબાઈલ કઈ
મોબાઈલ ને શું છે?
ગધરા, તું પાછો ન્યા ચોર મળી છે અને ન્યા ગેમ રમવા માંડી તો
નહીં નહીં નહીં, આ વાંધો નહીં. તમે છે ને એક કામ કરો, આમથી ફરીને સીધા આ બાજુ આવી જાજો.
ભાગતો નહીં, બાકી મોબાઈલ તો મારી પાસે જ છે.
અરે યાર, હું ક્યાં ભાગવાનો, અહીંયા હલવાઈ ગયો છું, અહીંથી ક્યાં નીકળી છું.
હા, પણ હવે જામ,
હા,
ચોર ને તો ગોતી લેજો, ખાલી જ દઉં જેલમાં.
આ ચોરને ગધનો મારે ક્યાં ગોતવો કઈ ખબર નથી પડતી હો. એક તો ઓલો પોલીસ વાળો આદુ ખાઈને મારી વાહે પડ્યો છે, ખબર નહીં મને ક્યારે એનાથી પીછો છૂટશે.
પોલીસ?
ગધના ચોર, તારા લીધે તો હું આજ હવાર નો હેરાન થાઉં છું, હવાર નો. હવે તો તને પકડીને જ રહું હો. ગધના, હે તું ચોરીયું કરે, દિવાલું ઠેકાય, હે?
અરે તારી ભલી થાય, તું મને મારે છે.
મને કઈ દેખાતું નથી. એ મને આંધળો કરી તું મારે.
ઉપર ઉપર પાછળ પાછળ, 2 મિનિટ 2 મિનિટ.
એ તહેવાર હોય તો હટાવ હટાવ હટાવ.
હા, ઓહ, પૈસા નથી થી ભીખ આપો આને બિચારાને.
એ સાહેબ, હું ભિખારી નથી સાહેબ, ભિખારી નથી.
લા એ ગધરા, આ હું તો અહીંયા ભિખારીની જેમ પડ્યો છે? હા,
અરે તમારા લીધે સાહેબ, તમારા લીધે.
અમારા લીધે શું થયું?
અરે તમારા લીધે આવી હાલત થઈ ગઈ, તમારા લીધે. ઓલો ગધનો ચોર ગઠિયો મળ્યો તો મારી ઉપર એનું જેકેટ નાખી અને મને ઢીબી નાખ્યો, ઢીબી નાખ્યો, વાહો તોડી નાખ્યો સાહેબ, વાહો.
ગધરા એટલો નબળો છો, ચોર ગઠિયો કેવડો પાતળો છે, તારે એને પકડીને આમ ખેંચીને આમ સ્થિર ન કરી દેવાય? હે,
અરે ઈ બધાએ ટ્રેનિંગ લીધી હોય, મેં કાંઈ ટ્રેનિંગ નથી લીધી. આપણે ખાલી ખૂટિયા જેવા દેખાય એવા જ છીએ, બાકી તું એકચ્યુઅલીમાં બિલાડા જેવો હો.
ઓહો, હવે તો તારો સાથી નહીં મળે ને, હવે તો મારે તને જેલમાં નાખવો છે.
એ સાહેબ સાહેબ સાહેબ, હું તમને રિક્વેસ્ટ કરું છું, મારી ઓનેસ્ટ રિક્વેસ્ટ છે, તમને ઈ ચોર ગમે ત્યારે મળે ને, જો ઈ મારું નામ દે ને, તમે મારા ઘરે આવીને મને ઉપાડી જાજો. હું તમને સાચું કહું છું કે હું છે ને એની ભેગો નથી મરેલો. એક કામ કરો, મને લાગે છે તમે એમ નહીં માનો, હવે મારાથી વધારે સહન નહીં થાય. સાહેબ, કંઈક લઈ દઈને મામલો સેટ કરો.
પેલા બોલ્યો જ ને તો પેલા જ છોડી દે.
હે?
એટલે તમે ક્યારના પૈસા હાટુ મને આમથી નામ રખડાવતા હતા?
અરે ના ના ના, ઈ તો રખડાવતો તો એટલે મને કઈક આશા હોય ને કે કંટાળીને પૈસા દઈ દે એમ.
અરે સાહેબ, બહુ કરી હો તમે.
બોલ બોલ, કેટલા હે?
સાહેબ, આજે જ મારો પગાર આવ્યો છે, 10,000 છે. 10,000 માંથી 1000 1500 દઈ શકું.
10,000.
હે? દહે 10,000 આખે આખો પગાર?
અરે એમ જ હોય, સમજાણું? અને હે ને હવે કોઈ દી ગેમ નો રમતો, બાકી ખલાઈ જાય ડાયરેક્ટ.
અરે કોઈ દિન ગેમ નો રમું, કોઈ દિન નહીં. બધી ગેમ અનઇન્સ્ટોલ કરી નાખી. પણ સાહેબ, મારો મોબાઈલ તો લાવો.
હાલ ઈ જ દેતો તો.
વાહ વાહ ભાઈ વાહ.
એમાં હું છે, હું મોબાઈલ લઈ જત, તું ચોરીનો આરોપ નાખે તો ડાયરેક્ટ ચોરીનો આરોપ મારા માથે આવે, સમજાણું? એટલે મોબાઈલ દઈ દીધો.
એ હા હા,
મારી નોકરી જાય કરતા મોબાઈલ દેવો હારો. 10,000 તો પડી ગયા.
એ હા,
પેલા બોલી ગયો તો છોડી દે તને. તુંય મૂર્ખો છો, પેલા વેલા કહેવાય.
એવો પોલીસ વાળો હતો, આખે આખો પગાર ગયો, ઉપરથી બધી ગેમ રમતો હતો, ઈ ગેમે હવે રમવા જેવો નથી રાખ્યો. આજ પછી કોઈ દિન ગેમ નો રમાયો. બધી જ ગેમ છે ને અનઇન્સ્ટોલ કરી નાખો, બધી જ ગેમ. કોઈ દિન ગેમના ચક્કરમાં ન પડાય. ગેમના ચક્કરમાં પડીએ ને તો આવી રીતે મારી જેમ કારણ વિનાના ક્યારેક ગલાઈ જાવ હો તમે.